બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતોને રાત્રે વીજ પુરવઠો મળતો હોવાથી ખેડૂતોને રાત ઉજાગરા કરી ઠંડીમાં ઠૂંઠવાતા ખેતરમાં પાકને પિયત કરવી પડે છે, જેને લઈને વડગામ તાલુકાના ભારતીય કિસાન સંઘ આજે વડગામ ખાતે રેલી કાઢી વડગામ જીઈબી કચેરી જઈ અને આવેદનપત્ર આપ્યું હતું. વડગામ તાલુકાના વડગામ સહિત અનેક ગામોમાં ખેડૂતોને રાત્રે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા દરમિયાન વીજળી મળે છે, જેથી કડકડતી ઠંડીમાં ટોળકી બનાવી ખેડૂતોને ખેતરે જવું પડે છે અને ઠૂંઠવાતા આખી રાત જાગી પાકને પિયત કરવું પડી રહ્યું છે, જેથી ખેડૂતો દિવસે વીજળી મળે તેવી માંગ કરી રહ્યા છે. આજે વડગામ તાલુકાના ભારતીય કિસાન સંઘના તમામ ગામના આગેવાનોએ વડગામ ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી નીકાળી હતી અને જીઈબી કચેરી આવેદન આપ્યું અને માંગ કરી કે જે પુરવઠો રાત્રે અપાય છે તે વીજળી પુરવઠો દિવસે અપાય. વડગામ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા રેલી નીકાળી અને દિવસે વીજળી માટેની માંગણી કરાઈ છે, ત્યારે આવેદનપત્ર આપ્યા બાદ વીજ કંપનીના અધિકારીઓ ખેડૂતોની માંગણીને વડી કચેરી મોકલશે અને ખેડૂતોની સમસ્યા હલ થાય તેવા પ્રયાસો કરશે તેવું આશ્વાસન આજે ખેડૂતોને અપાયું છે.
આજે ભારતીય કિસાન સંઘ વડગામ તાલુકા દ્વારા ખેડૂતો દ્વારા અત્રે જે રાત્રે અગિયાર વાગ્યાનો પાવર શેડ્યુલ છે ખેતીવાડી ફીડરોમાં, એમાં દિવસે પાવર આપવા માટે રજૂઆત આવેદનપત્ર રૂપે રજૂ કરેલ છે. જે રજૂઆત અમે ઉપલી કચેરી મોકલી યોગ્ય ઘટતું કરવા આગળની કાર્યવાહી કરવા માટે જાણ કરીશું અને બને એટલો પોઝિટિવ નિર્ણય આમાં થાય એવી રજૂઆત કરીશું.
હું પોતે ભારતીય કિસાન સંઘ પ્રમુખ વડગામ ચૌધરી લક્ષ્મણભાઈ. અમારી ખાસ માંગ વડગામ તાલુકાના અમારા ત્રણ સબ ડિવિઝનો છે, છાપી, જલોત્રા, વડગામ. એમાં જે સબ ડિવિઝનની ટોટલી જે ફીડરો છે એ ફીડરોની અંદર જે મહિનાના ચાર વારા છે એમાં દિવસ રાત દિવસ રાત જે પાવર આવે આવે છે. હાલ ઠંડીનો ઠંડીનો માહોલ છે, ખેડૂતો ઠંડીમાં સમજી લો કે હાલ તો હૃદયના ભાઈ બહુ બહુ તકલીફ, હૃદય બંધ થઈ જવાના, ઠંડી ઠંડી તૂટો ખૂંટી જવું, આ બધા પ્રશ્નો છે. ખેડૂતને ઠંડીની બહુ તકલીફ પડે છે. માટે જે રાતનો પાવર છે એ દિવસનો કરી દેવો. એક દિવસ એક રાત છે, જે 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 ફીડરોની અંદર એની અંદર જે રાતનો પાવર છે એ પાવર દિવસનો સેટિંગ કરી તમારે સમજી લો લોડ વધારો તો લોડ સેટિંગ કરીને શિયાળાની સિઝન પૂરતી કોઈપણ સંજોગે સરકાર આની વ્યવસ્થા કરે, કારણ કે ખેડૂત બહુ તકલીફ, કૃષિનો ઋષિ છે, એની સો ટકા ચિંતા કરવી જોઈએ અને આ બાબતે ફેરફાર કરવો જોઈએ. ટોટલી ફીડરો થઈ ગયો, ખાલી મેનેજમેન્ટ ઓકે કરો તો થઈ જાય એમ છે. માટે સરકારશ્રીને મારી ખૂબ વિનંતી છે કે આ પ્રશ્ન તાત્કાલિક સોલ્વ કરી અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને બી અમે આજે મળી અને આવેદનપત્ર અમે આપવાના છીએ.
આજે અમે વડગામ સબસ્ટેશનમાં જીઈબી ખાતે આવેદનપત્ર આપ્યું. અમારા ખેડૂતોને જે રાત્રિનો પાવર આવે છે એ દિવસે કરી આપવામાં આવે અને એમાં ચાર શિડ્યુલ આવે છે, તો ચાર શિડ્યુલની અંદર એ લોકો અમને ખાલી બે જ વારા આપે છે, એક રાતનો ને એક દિવસનો. તો ચાર શેડ્યુલમાંથી અમને એવું લાગે છે કે જે રાત્રિનો અગિયાર વાગ્યાનો પાવર આવે છે એ અમને દિવસે કરી આપે, એટલે એનાથી અમારા ખેડૂતો જે ઠંડીનો માહોલ છે, જે શિયાળામાં પરેશાન થાય છે એ પરેશાન થાય નહીં અને એનાથી ખેડૂત એનો પોતાની રીતે એ સેટલ કરી અને સારું જીવન જીવી શકે એવી અમે આ આશા રાખીએ છીએ. કારણ કે અમારા ત્યાં એવું છે કે જે લાઇટ આપવામાં આવે છે એમાં થોડીક વિસંગતતા આવે છે. જેમ કે છાપી ફીડર છે તો છાપી ફીડરની અંદર ત્રણે ત્રણ જે વારા આવે છે એ દિવસના આપવામાં આવે છે, તો બીજા ફીડરોમાં અમારે જેમ વડગામ છે કે જલોત્રા છે તો કેમ અન્યાય કરવામાં આવે છે? તો એમાં એ લોકો જો આ પાવરનું શેડ્યુલ કરી શકતા હોય તો વડગામ કે જલોત્રા સબસ્ટેશન કેમ ના કરી શકે? તો એ રીતે જે ત્રણ દિવસના પાવર આવે છે એ પાવર અમારા ખેડૂતોને આપવા માટે આજે અમે વડગામના તાલુકાના જુદા જુદા ગામમાંથી તમામ ખેડૂતો આવી અને વડગામ ખાતે સબસ્ટેશન ખાતે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.